જય માતાજી, જય ગૌ માતા, જય રાજબાઈમાં, જય શ્રી કૃષ્ણ. આજે રાજલધામ ગૌશાળા ગોરાસરમાં 171માં નીલા પિતાઈ ગાજરનો ઘાસચારો આવેલ છે. માતુશ્રી જસુબેન માવજીભાઈ રાવરિયા, ગામ ખારોઈ. આજે રાજલધામ ગૌશાળાની અંદર એમના તરફથી ગૌમાતાને આજનો ચારો એમના તરફથી છે. તો મા ભગવતી રાજબાઈ અને ગૌમાતા એમને ખૂબ સુખી, નિરોગી અને તંદુરસ્ત રાખે અને મા ભગવતી રાજબાઈ અને ગૌમાતા આવા નવા સારા કાર્ય કરવાની એમને હિંમત આપે અને આવા સારા કાર્ય કરતા રહે એમના હાથે, એવી ગૌમાતા કને પ્રાર્થના કરીએ છીએ. અને અમારી રાજલધામ ગૌશાળા એમનો અમે ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ છીએ કે આજે અમારી રાજલધામ ગૌશાળાની અંદર 171માં નીલો પિતાઈ ગાજરનો ઘાસચારો જે દાનમાં મળેલ છે. હસ્તે અમારા ચંદ્રેશભાઈ જૈન છે અને ખરેખર બધાનો અમે ચંદ્રેશભાઈ તમારો પણ આભાર માનીએ છીએ. જય ગૌ માતા. ચંદ્રેશભાઈ, માં ભગવતી તમને પણ આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય મળે છે. તમે અમારી રાજલધામ ગૌશાળાની અંદર આ જે પણ ઘાસચારો આવ્યો છે અને આ ગૌ માતા ખાઈ રહી છે, એમને મા ભગવતી ગૌ માતા તમને ખૂબ ખૂબ બળ આપે, આવું નવું સેવા કાર્ય કરતા રહો એવી. પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. એવું ધર્મ કર્યાથી ક્યારે ધન ઘટતું નથી. મા ભગવતી તમાને બમણો કરીને આપશે અને સેવાનું ફળ હંમેશા કયા ને કયા સ્વરૂપમાં આપી દેતી હોય છે ગૌ માતા. આજનો જે પ્રસાદ એમને ખાધો છે, તમારો જે અન્ન ખાધું છે, એ અન્નનો એ તરત જ આશીર્વાદ આપતી હોય છે કે એના પેટમાં આજે જે પણ જેનો પણ આ ગૌ માતાના આજે પેટમાં જશે એટલે એ આશીર્વાદ આપશે. જેને પણ કહે છે કે આ અન્ન આપ્યું છે, એમને માતાજી અંદરથી આશીર્વાદ આપતી હોય છે. એટલે ભગવતી યશુબેન માવજીભાઈ રાવરિયા પરિવાર આખાને મા ગૌ માતાનો આશીર્વાદ એમના માથે બન્યા રહે અને આવા નવા સેવાના કાર્ય કરતા રહે એવી અમારી પ્રાર્થના. જય ગૌ માતા, જય રાજભાઈ. ખૂબ ખૂબ આભાર અમે રાજલધામ ગૌશાળા માની છીએ. જય માતાજી.